એ ઉભી રહે. પૈસા લે.
નહીં મારા જોડે.
તો સાયકલ લે.
નહીં આલુ.
બોલે જે.
બાબુ આલુ બાબુ.
એ હું કરી લે? તું કોણ છે લે? શું લે? શું બોલ્યા? બોલે જે. એ લે. ઓયથી ઉડી આવી મન બોલવા.
એ ઉભું રે, લે ઉભું રે,
ઉભું રે.
આ રોજ વચ્ચે નીકળી એડા ખાઈ ગયો.
કાકા કાકા, કોક આયો.
કોણ?
કોક.
હેડજે.
માર મારવા. હાલો બતાવું. તું ડોહા.
એ મારા છોકરાને જેમ અડ્યો લે તું?
શું લે?
શું લે?
ક્યાં એડ્યો?
આ છોકરો કે
તું હજી મને ઓળખતો નહીં હો.
હું લે? હું?
ગોળી લાવે છે. હાજી.
હા, ભૂલ થઈ.
હે હે, ડોહી ન્યા. રાઈટ રાઈટ રાઈટ. આયા. એટલા હજી તો અડધા બાકી છે.
હાય, તાપ લાગ્યો, ઘણી વાર બેહવા દેજો. પેલો ટ્રેક્ટર વાળો એક તો અળવા આયા ને બધા એડા દાટીને જતો રહ્યો.
દસ બારનું ડોહાય તો મારી જતો રહ્યો.
હટત માઈક આંગળી, તમે બે જણા હતા તોય ના મારી ગયા.
બે અલગ અલગ હતા.
હા, એકલા એકલા હતા.
હા.
તો હું આટલા તમે જોર વાળા ઈ તો ઈ એકલા જ ના મારી ગયો મારો વગે. લડો તમે ઘેર જો, હું એ જ જોઈ એકણ જવું એમ થાય.
આ મારી જતું ના.
અને આ પેલો ડોહો છે ગયો, હજુ દેખાતો નહીં. કેટલે ગયો એ ડોહો? ખેતરમાં નહીં ગયો તો મને જોવા જવા દેજો.
પેલો બેન તો માર્યા છે. પેલો સીધો આવે ને તો તું આ પેલા તો મારો.
હા, પેલા બેન તો મારીને હવે કોઈ બેહવા દે, આરામ કરવા દે થોડો થોડો. હવે માર કણ કોઈ પાસે નહીં આવે.
અલા, પેલું કોણ બેઠું? મને જોવા જવા દેજો. લે, તું ડોહા ચોયનો હોય લે.
શું?
તું ડોહા ચોયનો હોય.
પેલા બેન મારે વળી આ તું ચીજો આ.
બીજો ઈ તું પેલા ને પેલા માર્યા તો તું ઈ જ છે ને?
હા, હું ઈ છું.
ઊભો રે તાર.
નીકળ હેડ.
પછી ઊભો રે તાર. ડોહા એવો હોય ને તો હોય ને બે રે, હું આવું જ છું તાર.
હારું, તાની હોય બેઠો જા. આ ડોનને શું સમજી તું? ચીને લઈને આબો, લઈને આઈ જા.
આ સાયકલ કોની પડી છે? આ બાજ એકલો પણ એકડો એકડો હીરે મન મારી ગયા. આઈ જશે બધાને હતો. એ કાળી રાતે ને કર્યા કાપલા ચોક તો અડી જશે. અહીંયા ઘરનું વાયુ એ તો હવાર ખબર પડી જશે, ખબર પડી જશે. અમારે કડીક જીવવું છે, થોડા વટથી જીવવું છે.
ઓય, તું માર ખાવા વળી આ?
માર ખાવાની તમને મારવા આવ્યો, મારવા.
આ માર ખાવા નહીં, માર ખાઈને જતું રહ્યું તું, હેડ જતું રહ્યું.
પેલા ફેર તો પેલા ફેર નશો નતો, આ ફેર નશો છે.
નશો છે? ઉભો રહેજે પણ. આ ડોનને ખાલી ગાતે ના આવડે ગીત ફીત, આ ડોનને મારતે તો આવડે.
એટલે ડોનને તો માર સાથે આવડે, માર હું માર સાથે.
આ ડોનને ગાતે તો આવડે, ખાલી માર ખાતે ના આવડે તમારા જેવો.
ગટન જો મારે ગટ મારે જ, કોઈ બીજું કશું ના કરી. ઘણા ટાઈમે તને
ગટે માર નાખો થાપાય બધે.
આગળ જરા તને મારે પણ પાઘડી છૂટી જઈ ને મેલો જ ના તને.
શું લે?
અમે વાય બધા પેલો ફેર તો વિરોધ કરવો હોય તો પરથી કરી લેવું, બાકી બેઠારી બોલ લઈ અમારું હું ખાડી લેહો માય કાંઈ લ્યો.
ઓય,
પેલો ફેર તો દારૂ પીને નતો આવ્યો તો
શું લે? શું લે?
બોલજો.
દારૂ લે?
દારૂડિયા.
મને શેનો
હવે કદી બોલી તું?
નહીં બોલ, નહીં બોલ.
હવે કદી બોલતું ના લાગે, મેલું નહીં ભેગું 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 નહીં થોડી લાગે.
બોલજી, બોલ્યો બોલ્યો. મય કંગલી લડવાની હિંમત ના હોય તો લડવા આવી જાય, લડવા આવી જાય.
રડવા હતું.
બાદમાં
માફી માંગુ, માફી માફી.
ઉધા એ કોડી બોડી પૈ લેવા આવી જ ના કઈ આવી રહ્યો હોય તો ઉબી આવતો વળી ના કઈ અવકાશ મહી ના આવ્યો.
એ જતું રે ફોન પર.
ભાઈ ખાતી રહ્યો. એટલે આ તો હું પીધેલો નતો એટલા મારે કહી ગયો કે પીધેલો હતો બંકો પમાયા વગર ના મળે એમ. ઈ ગટુ ડોન ને હું ખીજામ રાખું, ખીજામ ઓમ ખીજામ. ઈ ગટુ ડોન તો એમ ઘેર હશે ગટુ ડોન. એટલે ગટુ ડોન ને હું જેટલા ને મહી નાખે લે. અને ગટુ ડોન ને હું જેટલા મહિના. હવે મને ઘેર જવા દે, પેલા સાબુભાઈ એમ પેલું કહેવા દે, મારી ના એમ યાર.